તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. જે મહી નદી પરનો મિત્રો જે ગંભીરા બ્રિજ હતો તે મિત્રો બે કટકા થઈ ગયો છે. મિત્રો, તેનો એક પુલ જે હતો તે વચમાંથી તૂટી ગયો છે. મિત્રો, 4થી 5 વાહનો મિત્રો નદીમાં પડ્યા હોય એવાનો અંદાજ અત્યારે લગાવવામાં આવી રહ્યો છે. મારા ભાઈ, 9 જેટલા લોકોના મોત થયા હોય એવો પણ આંકડો મિત્રો અત્યારે જાણવા મળી રહ્યો છે. ત્યારે મારા ભાઈઓ, તમને જણાવી દે કે અત્યારે આ આંકડો છે તે મિત્રો વધી પણ શકે છે. મિત્રો, ત્યાંના સ્થાનિક લોકો તરત જ બચાવવા માટે લોકોને દોડી આવ્યા હતા. તંત્રને જાણ થતાં તંત્ર પણ મિત્રો ત્યાં પહોંચી ગયું હતું અને તેમના દ્વારા મિત્રો જે બચાવની કામગીરી છે તે શરૂ કરવામાં આવી ગઈ હતી. મારા ભાઈઓ, આની પહેલાં પણ મિત્રો આ પુલ જે છે તે ખૂબ જ ચર્ચામાં આવી ચૂક્યો છે અને મારા ભાઈઓ, ગંભીરા બ્રિજ કે જેને બનાવવા માટે મિત્રો સરકારે મિત્રો તેના માટે પૈસા પણ ફાળવી નાખ્યા હતા, પરંતુ હજી સુધી તેની કામગીરી શરૂ થઈ ન હતી. મિત્રો, અમુક ત્યાંના લોકોનું કહેવું છે કે આ બ્રિજ જ્યારે મિત્રો તેના ઉપરથી વાહનો પસાર થતા ત્યારે મિત્રો આ બ્રિજ છે તે મિત્રો આખો ધ્રુજતો હતો એવું લોકોનું મિત્રો કહેવું છે. તો મિત્રો, આ જે 9 લોકોના મોત થયા છે મિત્રો, તેનું જવાબદાર કોણ? કેમ કે મિત્રો હજી પણ આ આંકડો વધી શકે છે. તો મારા ભાઈ, બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.